શકે. અને એના એ અર્જુન દ્વારકાધીશને મળવા જાય.
હાય ફ્રેન્ડ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હું છું Divyesh Patel. Welcome to my new vlog. તમને તો બધાને ખબર જ છે, અમારા શોપિંગમાં ગણપતિની ગણપતિ દાદાની સ્થાપના કરીએ તો આજ સરસ મજાનું કથાનું આયોજન છે અને બપોરે આયોજન રાખ્યું છે, કારણ કે બધા ઓફિસવાળા દિવસે જ હાજર હોય એટલે બે વાગે સરસ મજાની કથાનું આયોજન કર્યું છે. અને હું કથામાં હું અને રાજભાઈ બેસવાના છે અને મેં સવારથી અમે બંને ઉપવાસ કર્યો હોય અને તમને બતાવું કથાનું સરસ મજાનું આયોજન. ચાલો, તો અહીંયા જો મિત્રો, નીચે ગણપતિ દાદાનો મંડપ છે અને અહીંયા કથાનું આયોજન. જો મિત્રો, કથાની બધી આયોજન થઈ ગયું છે શરૂઆત. ચાલો મિત્રો, બતાવો. પંડિત મહારાજ બધી તૈયારી કરે કથાની.
મહિદેવ હિતં દદાયો વિનાયકાં પ્રિયાનિધિ તાં નદસ્તે બ્રુવन्तુ નઃ. મંત્રાર્થા સફલા સંતો પૂર્ણસંતો મનોરથા શત્રુણાં બુદ્ધિનાશોભ્યો મિત્રાણાં જયદ્રવ. હાથમાં ફૂલને ચોખા રાખવાના. ચાલો, બે હાથ જોડી ગણપતિ દાદાને પગે લાગો. શ્રી મન્વાગણાધિપતયે નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. કુલદેવતાભ્યો નમઃ. ગ્રામદેવતાભ્યો નમઃ. સ્થાનદેવતાભ્યો નમઃ. શ્રી ગણેશાય નમઃ. સોમગચ્છે ગદંતચ્છ કપિલો ગજકર્ણકઃ લંબોદર જગદો વિઘ્નનાશો વિઘ્નરાજદુર્ગણાદક્ષો સર્વકાર્યાર્થસિદ્ધયે. ત્રણ વાર બોલો વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. યજમાનસ્ય દિવ્યેશભાઈ યજમાનસ્ય ગોત્ર ઉચ્ચારઃ ગોત્રોત્પન્નઃ દેવગુરુ શેષેષુ ગ્રેષુ વર્ધમાન નક્ષત્ર યોગાકરણઃ સંપુરદ સંવાયેવં. બે ભાઈ બોલો મમઃ આત્મના શ્રુતે મૃતે પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થ મનઃ શિવ સંકલ્પ. ડાબા હાથમાં ચોખા રાખી ઉપર જમણો હાથ ઢાંકવાનો. બાર વખત બે ભાઈ ઓમ નમઃ શિવાય બોલી જાઓ. અપક્રામંતુ ભૂતાનિ પિશાચા સર્વતો વિષ સર્વેષામ વિરોધેન પૂજા કર્મ સમારભે. હાથ ફેરવી ચારે બાજુ ચોખા ધરી દો. નમઃ. આ દિશામાં ફૂલ ચોખા પકડાવો. ગંધા કદમ સમર્પયામિ. હનુમાન દાદાને પગે લાગો. દાદા ચતુર્બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમો દીવા આગળ ફૂલ ચોખા મૂકી દો બે ભાઈઓ. ગંધા કદમ ભવાને ફૂલ ચોખા ચડાવો. ધ્યાયામિ ચિંતયામિ. સત્યનારાયણ ભગવાનને પગે લાગો. આસનાતે પુષ્પાસનમ દેવ મદેન્દ્ર વરદરાન પંચર્ભ્યઃ સરસ્વતીમપયન્તિ. વિશ્વનારદુવાચ પ્રણમં શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્ત્યાવાસનાયકમાયુધામાનંદદાતા દાસિદાનાવનસંતમ પઠન નગર મોક્ષાર્થલભ્યે જપે ગણપતિ બ્રહ્મ સમૂઢમુખવાદો શ્રી નારાયણં નમસ્કૃત્ય. નમઃ શુદ્ધોદકેન સ્નપયા. અક્ષન્નામેકદંતઃ પ્રિયાપોહન હસ્તો ગંધભાનુપ્રાણ ચોખંડા લગાડો. અક્ષદાગ્રા ગુરવેદ્યા કુંકુમાર્કા દેવ્યા મયા નિવેદિતા ભક્ત્યા પૂજાર્થમ પ્રતિગૃહ્યતામ. પુષ્પ અને દરેક પ્રકારની અહીંયા આપણે વ્યવસ્થા કરેલી છે. અને મેહુલભાઈ મેનેજર જાઓ ત્યાંથી. ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ફલદ અદ શાંતિ પ્રયત્સમે. આત્મા ફૂલ ચોખા રાખવાના. કળશમાં સત્યનારાયણ ભગવાનને પગે લાગુ. નમો નમસ્તે સ્વર્ગ પ્રભાય નમઃ, ધરાદર્શાય નમઃ, કૃતજ્ઞાય નમઃ, કૃતયે નમઃ. આત્મનિર્ભર રિદ્ધિ સિદ્ધિ, લાભ, સુખ, યશ અને કીર્તિ.
નિકાભાઈ આવી ગયા છે આપણે અહીંયા.
બ્રહ્માંડ કલ્યાણ કીર્તન.
બોલો નિકાભાઈ, કેમ મજામાં ને? તો વાંધો નહીં.
સત્યનારાયણ ભગવાનની કથા છે.
કાકાને ચા પીવાની કેટલા દિવસે નથી પીધી?
સાધુ અહીંયા કહે છે, ભગવાનની કથા કરવાથી માણસને શું ફળની પ્રાપ્તિ થાય?
હે, મહિનો. તો મિત્રો આમ કાકા છે, ચા ભરે છે, આગળ અહીંયા આવશે.
રાજા કહે છે, હે સાધુને, ભગવાનની કૃપાથી સંતાન પ્રાપ્ત થાય.
કાકા અહીંયા આવજો. ફાઇનલી ગાઈસ કાકા આવે છે. નિકાન ચા દેજો.
ધનની ઈચ્છા હોય ને ભગવાન ધનની પ્રાપ્તિ કરાવે.
લે નિકા સા.
ધનને લઈ બંને ચાકવાડિયા બહાર કાઢો
તો બધા મિત્રો સુધારવા મળ્યા છે.
અને પ્રવેશ કરવામાં તો રતનદાસનું નામનું ધન
દાડમના દાણા છે ને કેળા છે ને સફરજન છે.
મોટા પહાડમાં હીરા માણેક મોતી અને ઝવેરાત ભર્યા હતા. બાણની અંદર જીતી ના શકે અને એના એ અર્જુન દ્વારકાધીશને મળવા જાય અને મળીને આવતા હોય ત્યારે કાબાઓએ સાહેબ અર્જુનને લૂંટી લીધો હતો, કારણ કે ત્યારે અર્જુનનો સમય પૂરો. સમય સમય બલવાન નહીં મનુષ્ય બલવાન. ઇતિ શ્રી રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયામ ચતુર્થ અધ્યાય પરિપૂર્ણ. બાલકૃષ્ણ લાલ કી જય.
મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણા પ્લાઝામાં કથાનું આયોજન કરેલું છે અને હાલ હવે કથાના પૂર્ણ વિરામ તરફ જઈ રહ્યા છીએ.
સરયુ નદી પાર કરાવી ભગવાનના પગ ધોયા હતા અને ચરણામૃત લઈ પોતાની સાત પેઢીનો ઉદ્ધાર કર્યો.
કથાનો પાંચમો અધ્યાય ચાલુ થઈ રહ્યો છે અને આપણે એના માટે પ્રસાદ પણ સુધારી નાખી છે.
ત્રીજા અધ્યાયમાં ઉલ્કામુખ રાજાએ ભગવાન સત્યનારાયણ દેવની કથા કરી.
જે પ્રસાદીમાં ફ્રૂટ આવે એ આપણે કાપીને તૈયાર રાખ્યું છે. બસ હવે આપણે પ્રસાદી ભરવાની તૈયારીઓ ચાલે છે અને ભાઈ આપણે શ્રીએ તમને બતાવી દીધું છે કે આપણે ફ્રૂટ કેવી રીતે કાપ્યું છે.
બીજા જન્મની અંદર ઉલ્કામુખ નામના રાજાએ ભગવાનનું વ્રત કર્યું.
તો હવે આપણે અંદર જઈ અને કથાના પડિયા ભરવાનું ચાલુ કરી દઈએ.
બીજા જન્મની અંદર મયુરધ્વજ થયા, ભગવાને મયુર શરીર બનાવ્યું.
તો જોડાઈ રહેજો અમારા વ્લોગમાં અને ચાલો મિત્રો જઈએ આપણે અંદર.
સર્વત વડે વિરામ.
જમરૂ
બીજા જન્મની અંદર મનુમહારાજને શતરૂપા.
પ્રસાદ તૈયાર થાય છે. દાડમ.
પ્રભુ જય કાના કાળા, હે મોરલે વાળા, હે મોરલે વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. દેવવંદનમ દેવાભિવંદનમ. રાધે.
એ નિકાન દૂધ દ્યો. નિકાને પી જાય બધી. આ ભાઈ ઘનશ્યામભાઈ ખાય છે.
તો સત્યનારાયણ દેવનો એટલો હાસ ને કે એટલો પ્રસાદ મીઠો લાગે ને કે વાત જવા દ્યો. જે નોર્મલ આપણે ઘરે બનાવીને એના કરતા બહુ એટલે બહુ મીઠાશ લાગે પ્રસાદમાં અને રવો બહુ મીઠો લાગે. બોલો સત્યનારાયણ દેવની. આ વ્લોગ અહીંયા જ સુધી રાખીએ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.